નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. અત્યારે હાલ વાત કરીએ તો બનાસકાંઠાની અંદર આબ ફાટ્યું છે, ત્યારે અત્યારે હાલ જેમ કે સૌથી મોટા ને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠામાં. તો અત્યારે હાલ બનાસકાંઠાની અંદર જેમ કે તમે જોઈ રહ્યા છો, કાળા ડિબાંગ વાદળો સહિત જેમ કે આબ ફાટી રહ્યું છે. અત્યારે હાલ બનાસકાંઠાને લઈને સૌથી મોટા સમાચાર, જેમ કે આજે રાત્રે જેમ કે લગભગ દોસ્તો જેમ કે આઠ વાગ્યા સુધીમાં, આઠથી જેમ કે બે વાગ્યા સુધીમાં જેમ કે ભયંકર તુફાન આવી રહ્યું છે. અત્યારે હાલ વાત કરીએ તો જેમ કે બનાસકાંઠાની અંદર જેમ કે આબ ફાટી હોય તેવા જેમ કે દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ સૌથી મોટા અને જેમ કે મહત્વના સમાચાર મળી રહ્યા છે. અત્યારે હાલ બનાસકાંઠાને લઈને પાટણ બનાસકાંઠામાં જેમ કે ભારેથી અતિ ભારે જેમ કે રાતે જેમ કે કડાકા ભડાકા સાથે જેમ કે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો. તમે જોઈ રહ્યા છો આકાશમાં કાળા દબંગ વાદળો પણ જેમ કે છવાયા છે, તમે જોઈ રહ્યા છો. અત્યારે હાલ દોસ્તો જેમ કે અત્યારે હાલ જેમ કે મોટી આગાહી કરવામાં આવી રહી છે કે બનાસકાંઠાની અંદર ધોધમાર વરસાદ સાથે જેમ કે વાવાઝોડું આવી રહ્યું છે, તેવા જેમ કે સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. હું તમને લાઈવ દ્રશ્યો બતાવવાની કોશિશ કરી, કારણ કે અત્યારે હાલ દોસ્તો જેમ કે બનાસકાંઠા માટે જેમ કે સૌથી મોટા અને મહત્વના સમાચાર જેમ કે બનાસકાંઠાની અંદર જેમ કે આબ ફાટ્યું હતું ત્યારે તમે જેમ કે દોસ્તો તમે આખો વિડીયો તમે જોઈ શકો છો.